તમે તો લઈ ગયા મારી હતી જે નીંદની રાતો.
તમે તો લઈ ગયા મારી હતી જે નીંદની રાતો.
હા, અમારા હાલ ના પૂછો તમારા હાલ કેવા છે, સદાય ખુશહાલ રહેનારા કહો ને ખુશહાલ કેવા છે. જુદા પડી ગયેલા બે પાત્રો એક ત્રીસ વર્ષ પછી મળતા હશે અને બેના પરિવાર સાથે હોવાથી આંખો આંખોના ઈશારામાં પૂછી લેતા હશે, કેમ છો, મજામાં ને? એટલે તમે તો લઈ ગયા મારી હતી જે નીંદની રાતો, અને હજુ એ રાત ઊભી છે સાંભળવા અધૂરા પ્રેમની વાતો. આ શું એમ, હજુ એ રાત ઊભી છે એમ. એટલે એનો મારો જે કહેવાનો ભાવ છે કે બે પાત્ર જ્યારે લગ્નના આગલા દિવસે નદીના પટમાં ભેગા થયા હશે કે કાલ તમારા લગ્ન થઈ જવાના છે, કાલે મારા લગ્ન થઈ જવાના છે, મળીએ ન મળીએ કિસ્મતની વાત છે, તમે તમારું ધ્યાન રાખજો, તમારા આ આદત ખોટી છે, આ ટેવ ભૂલવાની ટેવ છે, એવી કદાચ એકાબીજાને ભલામણો કરતા હશે.
હમ હમ સલાહ આપતા હોય.
અને આવી વાતચીત હાલતી હશે ને તો એ રાત ઉપરથી નીકળી હશે ને એ સ્થિર થઈ જઈ હશે કે હા, કેવું એક યુગલ બેઠું બેઠું વાતું કરે છે, કેવા બે પ્રેમી વાતું કરે. એટલે રાત અહીંયા સ્થિર થઈ જશે, ઊભી રહી જઈ હશે.
સ્થિર થઈ જાય.
અને એમાં કોઈનું આવી જવું, કોઈએ ખોખારો ખાવો અને બે પાત્રને તરત જુદું થઈ જવું પડે છે, અધૂરી વાત રહી જાય છે.
હમ ઊભી છે,
તો હજુ એ રાત ઊભી છે સાંભળવા પ્રેમની. આપણે જુદા પડ્યા ને તારની રાત અહીંયા અહીંયા સ્થિર થઈને ઊભી છે કે ઓલા બે હમણાં આવશે, ઓલી અધૂરી વાત હશે ને એ પૂરી કરશે.
પછી વાત કરશે. હા હા હા.
અમારા હાલ ના પૂછો તમારા હાલ કેવા છે.